સવાલ નંબર એક, પીળા સફરજન કયા દેશમાં જોવા મળે છે? A Russia, B France, C ચીન, ડી ભારત. સાચો જવાબ છે સી ચીન. સવાલ નંબર બે, લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? એ ઔરંગાબાદમાં, બી હૈદરાબાદમાં, સી અલ્હાબાદમાં, ડી ભોપાલમાં. સાચો જવાબ છે બી હૈદરાબાદમાં. સવાલ નંબર ત્રણ, કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? A Japan, B Africa, C Pakistan, D Israel. સાચો જવાબ છે ડી ઇઝરાયલ. સવાલ નંબર ચાર, ગુરુ નાનક દેવનો જન્મ ક્યાં થયો હતો? A Amritsar, B Anandpur Sahib, C Talwandi, D Patna Sahib. સાચો જવાબ છે સી તલવડી. સવાલ નંબર પાંચ, સીતાફળ માટે કયો જિલ્લો પ્રખ્યાત છે? A Pune, B Satara, C Nashik, D Aurangabad. સાચો જવાબ છે ડી ઔરંગાબાદ. સવાલ નંબર છ, શું ખાવાથી વ્યક્તિનું મગજ હંમેશા સ્વસ્થ રહે છે? એ માખણ, બી કાજુ, સી કેસર, ડી નારિયેળ. સાચો જવાબ છે બી કાજુ. સવાલ નંબર સાત, ગરોળીની ઉંમર કેટલી હોય છે? એ બે વર્ષ, બી સાત વર્ષ, સી પાંચ વર્ષ, ડી એક વર્ષ. સાચો જવાબ છે ડી એક વર્ષ. સવાલ નંબર આઠ, લાકડાના કલાત્મક ફર્નિચર તથા રમકડા માટે પ્રખ્યાત સ્થળ ગુજરાતમાં કયું છે? A Mandvi, B Wankaner, C Songadh, D Sakheda.
સાચો જવાબ છે ડી સખેડા. સવાલ નંબર નવ, કયું સ્થળ નાના અંબાજી તરીકે ઓળખાય છે? A Virpur, B Modasa, C Prantij, D Khedbrahma. સાચો જવાબ છે ડી ખેડબ્રહ્મા. સવાલ નંબર દસ, જાપાનની રાષ્ટ્રીય રમત કઈ છે? A football, B baseball, C judo, D શતરંજ. સાચો જવાબ છે સી જુડો. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.